શકો છો. આ પુલ ઉપર અત્યારે થોડું થોડું પાણી ચડી ગયું છે અને કહેવામાં આવે છે કે આનાથી પણ વધારે પાણી આવશે. આ બધી બાજુ જોઈ શકો છો તમે પાણીનો પ્રવાહ. અને મિત્રો, સામે કાંઠે પોલીસ બંદોબસ્ત પણ મુકાઈ ગયો છે, પોલીસ સુરક્ષા ઉપર આવી ગઈ છે. અને આ કાંઠે પણ અહીંયા પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે. જોઈ શકો છો તમે, આ પાણી દરવાજા છે અને આ જૂનો પુલ છે જે વર્ષો જૂનો, એની ઉપર અત્યારે પાણી ચડી ગયું છે. પાણીનો પ્રવાહ પણ તમે જોઈ શકો છો. અને કહેવામાં આવે છે કે ધીમે ધીમે આ પ્રવાહ, તો કોઈ આવતા હોય તો અહીંયાથી ટુ વ્હીલ, ફોર વ્હીલ અત્યારે બધું પ્રતિબંધ કરી દેવામાં આવે. સામે કાંઠે જો તમે જોઈ શકો છો ઘણી બધી ગાડીઓ ઊભી છે. અત્યારે આ બધું પ્રતિબંધ કરી દેવામાં આવ્યું છે, પુલ ઉપરથી ચાલવાની મનાઈ કરી દેવામાં છે, કેમ કે ગમે ત્યારે આ પાણીનો પ્રવાહ વધી શકે છે. એટલે જેને પણ આવવું હોય હવે એ બીજા પુલ, સામેની બાજુ પુલ છે જે ચાલુ છે, કેમ કે એ તો ઊંચું છે, ત્યાં પાણી કદાચ પહોંચતું જ નથી ઉપર. એટલે જેને પણ આવવું હોય એ પુલ ઉપર થઈને આવજો, આ પુલેથી કોઈ આવતા નહીં, કેમ કે અહીંયા તો સુરક્ષા ગોઠવાઈ ગઈ છે, પણ તમારે ખોટું ફરવું નહીં, એટલા માટે ઓલા પુલેથી જજો અને ઓલા પુલેથી આવજો. મિત્રો, પ્રવાહ જોઈ શકો તમે પાણીનો, નોર્મલી અત્યારે તો છે પણ એટલો પણ ઘણો બધો થઈ શકે છે, કેમ કે હવે ધીમે ધીમે પ્રવાહ વધશે. અને જો બીજું બધું મિત્રો બધી તણાઈ તણાઈને આવી રહ્યું છે. અહીંયા કાંઠો જો રસ્તાની કટે કટ પાણી પહોંચી ગયું છે આ રસ્તાની ડિવાઈડર ઉપર. આવી નવી અપડેટ જોવા માટે મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને નવા હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરજો, બધાને કહું છું. અને વિડીયોને બને એટલો શેર કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ઇન્સ્ટાગ્રામમાં આપણું બ્રાન્ડેડ 9627 નામનું પેજ છે, જેમ યુટ્યુબમાં છે એમ ઇન્સ્ટાગ્રામમાં છે, તો એમાં નવા હોય તો જેને ફોલો ન કર્યું હોય તો ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો તમારા ભાઈને. સામે કાંઠે ધીમે ધીમે પબ્લિકની ભીડ ભેગી થઈ રહી છે જોવા માટે, તમે જોઈ શકો છો. પાણીનો પ્રવાહ ખૂબ જ અત્યારે વધી રહ્યો છે. વિડીયોને બને એટલો બધી શેર કરો એટલે બધા જ કોડીનાર વાસીઓને ખબર પડે કે પુલ ઉપર પાણી આવી ગયું છે. અને નદી કાંઠે રહેતા, સિંગોડા નદીના કાંઠે રહેતા લોકોને ખાસ સૂચના કે તમારી સાવચેતી રાખજો. અને જો કાંઠે રહેતા હોય કે પોતાનો કાંઠે કોઈ પણ સામાન પડ્યો હોય તો લઈ લેજો.
પ્રશાસને આનો આદેશ તો બધીને આપી જ દીધો હશે, બધી જાણકારી આપી દેતી હશે, પણ જે મારા ફોલોવર હોય ને મારા તરફથી હું કહેવા માંગુ છું, આ સૂચના આપી દઉં છું. એટલા જ માટે ઘણીવાર હું નવી નવી વસ્તુનો અપડેટ આપું છું બધી તમને, જેથી લોકોમાં જાગૃતિ આવે અને લોકોને ખબર પડે બધી વસ્તુની. પ્રશાસન જો બધી ઉભેલા લોકોને દૂર કરી રહી છે, કેમ કે ગમે ત્યારે પ્રવાહ વધે આનું થોડું કંઈ નક્કી કહેવાય ભાઈ. જો બધાને દૂર કરી રહ્યા છે. ખરેખર Gir Somnath જિલ્લાની પોલીસ ખૂબ સારું કામ કરી રહી છે. આજ નહીં હંમેશા માટે સરસ કામ કરે છે. કોઈ પણ જાનહાની ન થાય એની પહેલેથી જ સુરક્ષા રાખે છે અને કોડીનારની પ્રજા આમાં ફૂલ સહયોગ આપે છે પૂરેપૂરો. જો બીજું પુલ ચાલુ છે, એ હમણાં થોડા વર્ષો પહેલાં જ બન્યું હતું. કોડીનાર વાસીઓ માટે ખૂબ જ લાભ આવી રહ્યું છે એ પુલ, કેમ કે અહીંયા જ્યારે પાણી આવી જાય છે પુલ ઉપર ત્યારે અહીંયા અવર જવર બંધ થઈ જાય છે, ત્યારે વાહનો વ્યવહાર ઠપ થઈ જાય છે, જેના કારણે તે પુલ બનાવવામાં આવ્યું હતું. અને ખરેખર આ એક સુંદર કામગીરી થઈ છે કોડીનાર લોકો માટે, કેમ કે દર વર્ષે જ્યારે પાણી આવતું ને પુલ ઉપર ત્યારે વાહન વ્યવહાર ઘણા સમય માટે, ઘણી કલાકો માટે બંધ થઈ જતો, પણ હવે એ બંધ નથી થતો. ઓલા પુલેથી તમે જોઈ શકો છો, આ પુલેથી વાહન વ્યવહાર ચાલુ રહે છે હંમેશા માટે, કેમ કે અત્યાર સુધી ક્યારેય એની ઉપર પુલ ઉપર પાણી ચડ્યું નથી. એ પુલ ખૂબ જ મજબૂતાઈથી અને ઊંચું બનાવવામાં આવ્યું છે. લોકો જો અહીંયા બધી હટાવી રહ્યા છે ધીમે ધીમે, કેમ કે ગમે ત્યારે પાણી વધે તો આ બધું જઈ શકે છે પાણીની અંદર. બાકડાઓ છે અહીંયા. અહીંયા પર પોલીસ પ્રશાસન ફૂલ સુરક્ષા આપી રહી છે. હજી કોડીના લોકોને ખબર નથી કે પુલ ઉપર પાણી આવી ગયું છે, પણ ધીમે ધીમે બધા લોકો ભેગા થાય છે હવે જોવા માટે. અને ભાઈ જો રેકડીને બધી હટાવી રહ્યા છે કે કોઈનું, કોઈ ગરીબ વ્યક્તિનું કોઈ વસ્તુ તણાઈ ન જાય, એટલે ભાઈ ખૂબ સેવા કાર્યો કરી રહ્યા છે. આપણે કરવા જત પણ આપણા પગમાં તમને ખબર છે ઇન્જરી છે, એટલે આપણાથી ચલાય પણ માન માન છે, તમને બધાને ખબર જ હશે.
ભાઈ માટે એક લાઈક અને ભાઈ માટે એક કમેન્ટ કરી દેજો કે ભાઈ ખૂબ સારા કામ કરી રહ્યા છે. કોઈ ગરીબ માણસોની લારી ન તણાય, બાકડા ન જાય એટલા માટે ભાઈ સેવા કરી રહ્યા છે. એક નાનીકડો છોકરો છે એ સેવા કરી રહ્યો છે, તમે સમજી શકો છો. સામા કાંઠે તમે Public પર જુઓ. તો ચાલો ફરી મળીશું એક નવા લોકેશન ઉપર, એક નવી જગ્યા ઉપર. હવે ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને ધીમે ધીમે પાણી પણ વધશે. એટલે આપણે થોડું કામ છે, કામ પતાવીએ. જો એક બાકડો છેલ્લો લાસ્ટમાં તો એ પણ ભાઈ લેવા આવી રહ્યા છે. તો ધીમે ધીમે આપણું કામ છે એક પતાવીએ અને ફરી વધારે પાણી આવશે એટલે ફરી પાછા આપણે આવશું થોડી વારની અંદર. તો મેં પહેલાંય કીધું એમ કે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી જ આવી નવી અપડેટ જોવા માટે મારા યુટ્યુબ ચેનલમાં અને ઇન્સ્ટાગ્રામમાં બંનેમાં ફોલો કરી લેજો. તો ફરી મળીશું, ટાટા, બાય બાય.